નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરો માટે આવ્યા ખરાબ સમાચાર. આ કામ કરતાં પહેલાં મિત્રો, આટલું અવશ્ય જોઈ લેજો. પાંસઠ વર્ષની ઉંમરના પેન્શન માટે ખાસ વીડિયો ઉપયોગી બનશે, કેમ કે પેન્શન ધારક માટે ખૂબ જ ખરાબ સમાચાર લઈને આવ્યો છું. તો મિત્રો, વીડિયો શરૂ કરતાં પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર વાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની વિગતો. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે અને પેન્શન ધારકો માટે નાખુશ એટલે મિત્રો નારાજ થવા એવા સમાચાર લઈને આવ્યો છું. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. આઠમો પગાર પંચ. સરકારે આઠમો પગાર પંચની મંજૂરી આપી દીધી છે. ત્યારબાદ કેન્દ્રીય કર્મચારીઓના પગાર મોટો વધારો જવા થઈ રહ્યો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે બે પોઈન્ટ છ્યાસી ફિફ્ટીન ફેક્ટરના કારણે પગાર બમ્પર વધારો થશે. આ અપડેટ સાથે જોડાયેલી સંપૂર્ણ માહિતી જાણવા માટે આ સમાચાર સંપૂર્ણ વાંચો. સરકારે આઠમો પગાર પંચની મંજૂરી આપી દીધી છે, જે પછી કેન્દ્રીય કર્મચારીના પગારમાં મોટો વધારો થવા જઈ રહ્યો છે. જે બાદ કેન્દ્રીય કર્મચારીના પગારમાં કેટલો વધારો થશે તે અંગે અનેક ચર્ચાઓ થઈ રહી છે. આવી સ્થિતિમાં કર્મચારી પગાર અને પેન્શનમાં કેટલો વધારો થશે તે નીચેના સમાચારમાં આપણે જાણીએ. પગાર અને પેન્શનમાં કેટલો વધારો થશે તો મિત્રો, આઠમું પગાર પંચ અપડેટમાં અપડેટ બાદ ઘણા લોકો પગારમાં મોટો વધારાની અપેક્ષા રાખી રહ્યા છે. જો કે તાજેતરમાં અહેવાલ સૂચવે છે કે સરકારી કર્મચારીઓના પગારમાં દસથી ત્રીસ ટકાનો વધારો થઈ શકે છે. મતલબ કે જો કોઈ કર્મચારી કર્મચારીનો વર્તમાન પગાર એક લાખ રૂપિયા છે તો પગાર વધીને એક લાખ ત્રીસ હજાર રૂપિયા સુધી પહોંચી જશે. તમને વધેલો પગાર અને પેન્શન ક્યારે મળશે? તો જો કર્મચારી પેન્શન ધારકો વધેલા પગાર અને પેન્શન ક્યારે મળશે તેની વાત કરીએ તો કેટલાક નિષ્ણાતો માને છે કે આઠમું પગાર પંચની ભલામણ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થઈ શકે છે. જો કારણસર આઠમું પગાર પંચ આઠમું પગાર પંચ તાજેતરના અપડેટ્સમાં સમયસર લાગુ ન થાય, અમલીકરણ વિલંબ થાય તો સરકાર એક જાન્યુઆરી વધેલી રકમ ઉમેરી કર્મચારીઓ અને પેન્શન ધારકોને નાણાં આપશે, એટલે કે તેમને પણ આ પૈસા પર એરિયર્સ પણ મળશે. તો મિત્રો, આઠમો પગાર પંચ મહત્તમ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ એંસી રહેવાની ધારણા છે. જો આવું થાય છે તો કેન્દ્રીય કર્મચારીના લઘુત્તમ બેઝિક પગારમાં એકાવન હજાર ચારસો એંસી કર્મચારીની લઘુત્તમ બેઝિક પગારમાં એકાવન હજાર ચારસો એંસી રૂપિયા સુધી વધી શકે છે. નિષ્ણાતો માનવું છે કે કેન્દ્રીય કર્મચારીનો પગાર દર મહિને એકતાલીસ હજાર રૂપિયાથી એકાવન હજાર ચારસો એંસી રૂપિયાની વચ્ચે હોઈ શકે છે. ને આ ફેરફારથી પટાવાળા, શિક્ષકો અને આઈએએસ અધિકારીઓના સહિત તમામ સ્તરના કર્મચારીઓને અસર થશે. કોને મળશે લાભ? તો પગાર પંચની સરકારી કર્મચારીઓ માટે પગાર, માળખું, ભથ્થા અને લાભો નક્કી કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને તેને ભલામણ સમગ્ર દેશના લાખો કર્મચારીઓના પેન્શન નોંધપાત્ર રીતે અસર કરે છે.
કેન્દ્ર સરકારના ઓગણપચાસ લાખથી વધુ કર્મચારીઓ અને લગભગ પાંસઠ લાખ પેન્શનધારકોને છે, જેમને આ આઠમો પગાર પંચની અમલની ફાયદાઓ થશે. કેન્દ્રીય પગાર પંચની સ્થાપના સામાન્ય રીતે દર વર્ષ દાયકાની એક વખત કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે પગારના ધોરણો, ભથ્થા અને લાભોનું મૂલ્યાંકન કરવાની સૂચના કરવા માટે કરવામાં આવે છે, જેમાં ફુગાવાની સહિતના વિવિધ આર્થિક સૂચકાંકો ધ્યાનમાં લેવામાં આવે છે. અને ઓગણીસો સુડતાલીસ સરકાર સાતમો પગાર પંચની રચના કરી છે. પગાર પંચે સરકારી કર્મચારીઓ માટે પગારના માળખું, લાભો, ભથ્થા નક્કી કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે અને મોટાભાગની સરકારી સંસ્થાઓ કમિશનની ભલામણનું પાલન કરે છે. તો મિત્રો, આ હતી માહિતી GUJRATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરી લેજો. Thank you very much.